હે કના બાબાએ દુકાન કરી કેવી સિઝનેબલ, વસ્તુ આપે માગો એવી ભાવ છે રીઝનેબલ. હે માઇન્ડ કરીને મોકો મળ્યો પેંડા ખાવા ફૂલ, મોકો મૂકવો નથી આજ કના બાબાની દુકાન કાજ, મોકો મૂકવો નથી આજ બાબાની નવી દુકાન ને કાજ.
હા લોની હબ, હા લોની, નકર મોડું થઈ જાય ને તો પેંડાના બદલે હવા ખાવી પડશે.
હવે ઘડીક બેહો અડધી કલાક, ત્યાં હજી બધું ગોઠવતા હશે. વેલા હેર જાવું ને તો આપણને કામે ચોંટાડી દે.
પણ કદાચ 2-5 મિનિટ કામ કરવું પડે તો એમાં શું થઈ ગયું? અને અમથાય પેંડા ખાલી થઈ જાય ને તો હાવ રેવું ધક્કોય ફેલ જાય.
એટલે એ વાતે હાચી, પેંડા ખૂટી રહે તો ધક્કો હાવ ફેલ જાહે. કરતા હાલો હાલો જાય જ તે.
હાલો હાલો.
આપણે નવી દુકાન કરી છે ને માલ પડ્યો, આપણો માણસ હરીશ ગયો છે ભાવનગર માલ લેવા, એટલે થોડોક માલ પડ્યો એટલે માલ ગોઠવવા જારીયો કર્યો છે. એટલે માલ ગોઠવાઈ ગયો. એ હા દાદા, એ બાપા, એટલે પણ હળલુક નાનો બેહની ટાઈટકો ખોળામાંથી.
પણ બાબા, આ ખુરશીનો પાયો ભરાણો.
બાપા, આમ એક વાયો બેહની વાર ખાતું.
તો આ બધું ગોઠવશે કોણ?
લા બાબા, કેટલી વાર છે હવે?
લે આવો આવો, તમારી જ વાત હતી. લે આવો.
હા તો હવે તો અમે આવી ગયા, લાવો પેંડા.
એટલે ઘડી ખા તો ખા, આવ્યા ભેગો પેંડા ખાવા પેંડા ખાવા, ઘડી પોરો ખા.
ચાલો, ચા આવી ગઈ.
લ્યો, આપી દો, ચા આપી દો.
આમ તો બાબા હારું છું તમે દુકાન કરી હો, કા મેહુલભાઈ?
હા હો, અમારે ક્યારેક વસ્તુ લેવી હોય તો અહીંયા આવવા તો થાય.
ના ના હો, મફતિયાને બિલકુલ પગથિયું જ નહીં ચડવાનું.
પણ બાબા, અમારે ક્યાં મફત લેવું, અમે તો બાકી વાળા ગ્રાહક છીએ.
એટલે હજી દુકાન શરૂ કરી તા તમે બાકી બાકી સોટ્યા. આ તમને શોખ ના ને બોલાવ્યા, કાંઈક ઉદઘાટન છે તે આમ કાંઈક બોણી તો કરાવો.
બાબા બોણી તો કરાવી, પણ કઈક ઉદઘાટન કરો, મીઠા મોઢા તો કરાવો.
એટલે મીઠા મોઢા તો કરાવ્યા હવે.
ક્યાં મીઠા મોઢા કરાવ્યા? આ મને તો કોઈ ને પેંડો દીધો. તમે ખાધો મેહુલભાઈ?
ના ના હો, આપણે કઈ પેંડો ખાધો નથી. બાબા પેંડો તો લાવો તો કઈક બોણી બોણી થાય ને, ઉદઘાટન વગેરે બોણી થાય.
પેલા એક એક રકેબી ચા તો તમે ઢીસી ગયા, બરોબર? હજી પેંડા પેંડા કરો છો.
એ પણ ખાલી એક એક રકેબી સામા જ બકાડવાનું છે બાબા.
ના રે ના, ભાવનગર થી લોચો મંગાવ્યો કા બાબા?
પેલા પણ ક્યાં આમાં લોસો મગાવ્યો?
હું તો ખાલી ફિરકી લેતો હતો.
ના ના હો બાબા, ખાલી સામા ઉદઘાટન નો હાલે, એક એક રમકડું તો દેવું પડે આમાંથી.
ના ના હો, રમકડું નો હટતો, રમકડું મૂકી દે.
પણ તો પણ બાબા કે પેંડા બેંડા ખવડાવવા જોવે. હા, આમ કઈ થોડું હાલે, તમે સામા બકાડી ગયા કા મેહુલભાઈ?
એટલે ઈ ભલે ની ના પડે, આપણે રમકડા ઉપાડો તમ તારે, હાલો.
પેલા એ પેલા રમકડા ક્યાં લઈને થઈ ગયા? એ રમકડા મૂકતા જાઓ. લ્યો બોલો, બોણી કરાવવાને બદલે ગાળીઓ કરીને વયા ગયા.